આ હા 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 હા.
શું લપપતમ મુહૂર્તમાં શું?
આપણે પણ બંધ હતી ને દુકાન, એટલે છે પોચમનું મુહૂર્ત કરવાના.
એવું ના ચાલે.
આપણે ચાલો ચાલો જ છે. હા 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 અત્યારમાં કોણ છે ને મંડે.
બે બે મસાલા બનાવી દે.
હવાર હવારનો મોસમ છે, ડોગર કાપેલી પડી છે ને વરસાદ ચાલુ થઈ ગયો. હવે જો આ વરસાદ પડે છે, ડોગર બધી બગાડશે. અને ભાઈ શાકભાજી વાળા ભાઈ આવી ગયા, બટાકા છે, હવાન ભાજી, ગવાર બધું લઈને આવ્યા છે. આપણા ઘર માટે ભાઈ શાકભાજી લેવાય છે. બધા ગ્રાહકો બેસી ગયા છે સોનમોના, વરસાદ પડે એટલે. પપ્પા ઉગી ગયા છે ભાઈ, મસ્ત મજાનો ઘર છે. ભાઈ જોત જોતા મોજ પડી ગઈ છે, કશી ખબર પડી નહીં ટાઈમ કેમનો ગયો. જો હા, જોત જોતા અંધારું પડી ગયું છે અને વાગી ગયા સાડા છ. માહોલ એકદમ સુમસામ, કયા કે કોઈ છે નહીં, કોઈ બંદા લોગે નહીં, કોઈ ફંટર લોગે નહીં, એમનો આમ સુમસામ થઈ ગયું. એકલો એકલો બે રહ્યો, કંટાળો આવે છે, કંટાળો. જો જોતા રાત પડી ગઈ ભાઈ, વાગી ગયા છે નવ. હવે આપણે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે દુકાન રાખીશું મસ્ત અને પછી ઘેર જઈશું. એક બાજુ આપણા પ્લાન્ટ તૈયાર થઈ ગયા અને આવી ગયા છે બમ્બુભાઈ. બમ્બુભાઈ બાવીસ કિંગ ના ગોઠે ના ગોઠે ના ગોઠે. બમ્બુ બાવીસ કિંગ આવી ગયા છે. જોઈ તો આપણો પ્લાન્ટ અને આ છે આપણા ટોકા. અને પાણી ઠંડુ થવા મૂકી દીધું છે ભાઈ. જોઈ લો, ચીલર ચાલુ છે. આપણે ચીલરથી ઠંડુ કરીએ છીએ, કંઈ કેમિકલથી ઠંડુ નહીં કરતા, નાઇટ્રોજન સહેજે વાપરતા નહીં. આપણે એકદમ ચીલરથી ઠંડુ કરીએ છીએ પાણી. ઓકે, કશો વાંધો નહીં, ના મળ્યું તો કશો વાંધો નહીં. બમ્બુભાઈ માર્કેટમાં જઈને આવી ગયા છીએ, ગોમમાં જઈને આવ્યા માર્કેટમાં એટલે ગોમમાં જઈને આવ્યા. હા હા, ના ગોઠે ના ગોઠે ના ગોઠે. હા, બમ્બુભાઈ રજા લેશે, ખાવાનું ખાશે. મંચુરિયન રાઈસ, મંચુરિયન રાઈસ ના, હા, સ્પાઈસી રાઈસ લઈને આવ્યા છે.
હા, મંચુરિયન રાઈસ.
હવે રાઈસ ખાઈ બઈને ઘેર જશે કે ઘેર જઈને ખાવાનું?
ના ના, હવે જ ખાવાનું આપણે. ત્યાં જઈને લઈએ તો પછી ભાગ ના આવે, એટલે અહીંયા જ ખાવું પડે.
અહીંયા આગળ ખાઈને ફરી ઘેર જવાનું.
બે બે કોથળીઓ આવે ઘેર, એટલે અહીંયા ખાઈ નાખવું આગળ પડે.
અહીં કોઈ ભાગ ના પડે, બાકી ઘેર ભાગ પણ ના આવે.
હા, ભાગ બનાવવાનું કે બનાવવાનું.
એટલે બમ્બુભાઈ ખાઈ ભાઈ ઘેર જશે, તો બમ્બુભાઈ ખાવાનું ચાલુ કરી દો, પછી આપણે ઘેર જઈએ. બરાબર. દુકાનમાં માલ પતી ગયો છે. હવે આજે થઈ લાભ પચમ, એટલે કાલે કાલ પરમ દિવસ માલ આવી જશે કમ્પ્લીટ ટનાટન. આખું ખાલી થઈ ગઈ દુકાન. દિવાળી પર મજા આવી ગઈ. આજે આપણું આખું શટર, ચારે ચાર શટર બોલે તો કોમ્પ્લેક્સ ટાઈપ બનાવ્યું છે. આ છે main road, Marida Nadiad main road. Bambubhai ઘેરથી ફોન આવી ગયો છે.
આવું.
મંચુરિયન ખાઈને ઘેર જશે કે ફોન આવી ગયો છે.
આવું.
મંચુરિયન છે, જબરજસ્ત મંચુરિયન લઈને આવ્યા છે બમ્બુભાઈ. મંચુરિયન આપણે ખાઈશું હવે. ગરમ લાય છે મંચુરિયન, ફૂંક મારીને ખાવું પડશે. મંચુરિયન ફૂકી ફૂકીને ખાવું પડશે. એકદમ સ્પાઈસી છે અને ગરમ છે, એટલે મસ્ત મંચુરિયન છે. બમ્બુભાઈ લબાલુસ ખાવાનું ચાલુ કર્યું છે.
મસ્ત બનાવ્યો મંચુરિયન.
મંચુરિયન સારું બનાવ્યું છે, વ્યવસ્થિત બનાવ્યું છે બમ્બુભાઈ કે એટલે ફાઇનલ. હા,
દિલ ખુશ ખુશ હો ગયા તમારા.
હાય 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 હાય, બંબુજી કા દિલ ખુશ ખુશ હો ગયા. હાય હાય, જો એકદમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
વાહ.
આખા દિવસનો થાક ઉતરી ગયો ભાઈ બંબુભાઈ.
હવે ઘેર જઈને ખાવાના નહીં હવે.
ઓટા આવી ગયા છે હવે. ઘેર બોર્ડ બધા કે ઘેર ખાતો નહીં, વેલો ખાવા આવતો નહીં, બસ શું ખાવાનો.
હા, અહીં ખાઈને જો એટલે પછી ના ખવાય.
હા, અને અમારો ભાઈબંધ આવી ગયો. લાલુ લાલુ, એ ભાઈબંધ.
આજે જાનુડી નથી આવી એની અંદર કે જાનુડો લાલ કે જાણો
હા, જાનુડો છે જો. રવિવાર હતો પણ મંદિરે એટલું બધું ખાસ પબ્લિક નતું. આજે રવિવાર હતો પણ મંદિરે ખાસ પબ્લિક નતું, કેમ કે હવાર હવારમાં જે વરસાદ પડી ગયો ને, વરસાદે બધી મજા બગાડી નાખી અમારી. આ દુકાન વાળાની મજા બગાડી નાખે વરસાદ.
ઉપર મારે જવું પડે.
અને એમાંય પાછું ડોગર ને બોગર ભાઈ બધું વાઢેલું પડ્યું હતું, બધું બગાડ્યું વરસાદે. શું કરીએ હવે, ચાલ્યા કરે એવું તો નસીબમાં હોય એવું થાય, ખેડૂતો જોડે જેવું થાય ભાઈ, બીજું શું કરીએ હવે. જો હા, દુકાન ખાલી ખાટ થઈ ગઈ. ગાયકા ગાયકા ફેરવી નાખ્યો કેમેરો. વાહ, જબ્બર લુક આવે જો છે ને. બાકી ટનાટન ટનાટન. રાતના વાગ્યા છે અગિયાર. આપણે જઈએ છીએ હવે મંદિરે. જો તો સુમસામ રસ્તો થઈ ગયો છે. આપણી ઓફિસ. અને હવે જઈએ છીએ આપણે મંદિરે, મસ્ત મજાનું મેલડી માતાના મંદિરે. ચંપુ જેવા વાર થઈ ગયા, વાર થોડા હરખા કરી દઈએ. જો એક બંદો આપણે બેઠો છે, બીજા બે બંદા આવે છે. ઓફિસ. ઓહ, આ રહી જાય છે મહાકાલી પ્લસ સિગ્મા બ્રાન્ડ. હજુ મસ્ત પાછું વાદળ આવી ગયું છે, વરસાદ પડે એવું લાગે છે. હેડો તા મળીએ મંદિરે જઈને. આજે મંદિરના દર્શન કરાવીશું તમને, બરાબર. તારે બધા બૂમો પાડે, વીડિયો બનાવે, વીડિયો બનાવે એમ.